અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના સોયલા ગામ ખાતે એક મંદિરના તાળા તૂટ્યા. મુખ્ય રોડ પર આવેલ રામદેવપીર મંદિરના તાળા તૂટ્યા. મંદિરમાં પીપળા તેમજ વસ્તુ ખેર વિખેર જોવા મળી અને પીપળામાંથી આશરે પચાસ હજારની ચોરી થઈ. ઘટનાની જાણ થતાં ગામ લોકો મંદિર પર દોડી આવ્યા અને પોલીસને જાણ કરાતા સાણંદ પોલીસે તપાસ હાથ ધરી છે.
લાભુભાઈ.
અને શું ઘટના ઘટી હતી?
અમારે સોયલા બસ સ્ટેન્ડ નજીક આવેલું રામદેવપીરનું મંદિર છે. ત્યાં સવારે હું વહેલા દર્શન કરવા આવ્યો ત્યારે જોયું તો મંદિરના લોક તૂટેલા હતા. મંદિર અથવા બે રૂમોના પણ લોક તૂટેલા હતા. એની અંદર અમારો સામાન હતો અને સામાનની અંદર પચાસ હજાર રૂપિયા હતી મૂડી અમારી, એ પણ ચોર લઈ ગયા છે.
અંદાજે કેટલા વાગે આપને ખબર પડી આ બાબતે?
સવારે સાત વાગે.
આ બાબતે તમે પોલીસને જાણ કરી?
જાણ અમે સરપંચને જાણ કરી, સરપંચ જાણ કરશે.
કેમેરામેન અફઝલ ખાન સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.